નમસ્કાર ગુજરાત, ગુજરાતના પચાસ મોટા સમાચારો ઉપર ફટાફટ નજર કરીએ તો ફેબ્રુઆરીમાં વરસાદનો વધુ એક રાઉન્ડ આવશે. ગુજરાતના વાતાવરણમાં મોટો બદલાવ આવવાનો છે. આ બદલાવ લોકોના જનજીવન પર મોટી અસર પડશે. આ ગરમી છે કે ઠંડી છે કે વરસાદ છે તેવું લોકો સમજી નહીં શકે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર સમગ્ર ગુજરાતનું વાતાવરણ ડામાડોળ કરી શકશે. આવામાં અંબાલાલ પટેલની આગાહીથી સાવધાન રહેવું જરૂરી છે, કારણ કે પશ્ચિમી વિપક્ષની સરળ તળે રાજ્યમાં સાતમી પછી ગાત્રો થીજવતી ઠંડી પડશે. સતત પાંચમા દિવસે સોનાના ભાવમાં થયો મોટો વધારો. જીયા દોસ્તો, તમે પણ સોનું ખરીદવા માંગો છો તો આ સમાચાર તમારા માટે ઘણા મહત્વના છે. આ ટ્રેન્ડિંગ અઠવાડિયાની શરૂઆત સોનાની કિંમતમાં વધારો થઈ રહી હતી અને લાંબા સમય પછી જ્યારે સંજોગો બન્યા છે જ્યારે પાંચમા દિવસે પણ સોનાના ભાવમાં વધારો થયો છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની પત્ની શકુંતલાબેનના સેશન કોર્ટે જામીન મંજૂર કર્યા છે. ચૈતર વસાવા સહિત અન્ય સાત આરોપીઓના જામીન અગાઉ મંજૂર કરી ચૂક્યા છે. આજે જિલ્લાની સેશન કોર્ટે ચૈતર વસાવાની પત્ની શકુંતલાબેનના જામીન મંજૂર કર્યા છે. શું સોનિયા ગાંધી લોકસભા ચૂંટણી નહીં લડે? સીધા આવી રીતે બનશે સાંસદ. રાજસ્થાનમાં ત્રણ બેઠકો પર યોજાનારી રાજ્યસભાની ચૂંટણી તૈયારીઓમાં બીજેપી અને કોંગ્રેસ વ્યસ્ત છે. એક તરફ બીજેપી વતી હાઈકમાન્ડ નિર્ણય લેશે. આ વખતે કોંગ્રેસનું એક નામ બધાને ચોંકાવી શકે છે. એવી ચર્ચા છે કે પાર્ટીના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધી પાર્ટીના ઉમેદવાર બની શકે છે અથવા તેમના સિવાય અન્ય કોઈ દિગ્ગજ નેતા રાજસ્થાનથી ઉપલા ગૃહમાં જશે. હરણી દુર્ઘટનામાં જવાબદારોને બચાવવા તંત્રના પ્રયાસ, જેમાં પંદર દિવસ વીત્યા છતાં પાલિકાએ દસ્તાવેજ સોંપ્યા નથી તથા કોટિયા પ્રોજેક્ટના કરાર દસ્તાવેજ પોલીસને સોંપ્યા નથી. પોલીસ માત્ર વીએમસીને રિમાઇન્ડર મોકલશે, જેમાં પોલીસ વિભાગને પાલિકા અધિકારીઓ ખો રમાડી રહ્યા છે. ગુજરાત બજેટ બે હજાર ચોવીસમાં નાણામંત્રી કનુ દેસાઈએ રાજ્યની જનતાને પોષણક્ષમ આહાર માટે મહત્વપૂર્ણ જોગવાઈ કરી છે, જેમાં અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોના વિભાગ માટે કુલ સત્યાવીસો ને અગિયાર કરોડની જોગવાઈ કરી છે. બજેટમાં રેશન કાર્ડ ધારકોને મફત અનાજની સાથે સાથે સસ્તી તુવેર દાળ, ચણા દાળ અને ખાદ્ય તેલ આપવા કરોડો રૂપિયાની ફાળવણી કરી છે. નરેન્દ્ર મોદીને હરાવવા બનેલું ઇન્ડિયા ગઠબંધન લોકસભામાં ટક્કર આપી શકશે. મુખ્ય વિરોધ પક્ષ કોંગ્રેસ અને અન્ય નાના પ્રાદેશિક પક્ષોના બનેલા આ ગઠબંધનનું નામ ચતુરાઈપૂર્વક ઇન્ડિયા રાખવામાં આવ્યું હતું. ઇન્ડિયા એટલે ઇન્ડિયન નેશનલ ડેવલપમેન્ટ ઇન્ક્લુઝિવ એલાયન્સનું સંરક્ષણ સ્વરૂપ છે. ગઠબંધનની સફળતાનો આધાર સાથી પક્ષોને જોડાયેલા રહેવાની અને બેઠકોની વિમુક્ત વહેંચણી પર છે, જેથી પ્રત્યેક મત વિસ્તારોમાં એક જ મુખ્ય ઉમેદવાર ભાજપ સામે ઊભો રાખીને સંયુક્ત રીતે લડી શકાય.
Lok Sabha ચૂંટણી પહેલા ગુજરાતના રાજકારણમાં એક પછી એક મોટી હલચલ જોવા મળી રહી છે, જેમાં ગત ડિસેમ્બર મહિનામાં વિસાવદર બેઠક ઉપરથી આમ આદમી પાર્ટીની ટિકિટથી ચૂંટાયેલા ધારાસભ્ય ભૂપત ભાયાણી અચાનક રાજીનામું આપીને સૌ કોઈને ચોંકાવી દીધા હતા. હવે તેઓ સી આર પાટીલની હાજરીમાં પોતાના સમર્થકો સાથે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. નમો નામથી વિદ્યાર્થીઓ, મહિલાઓ ફરિયાદ માટે ત્રણ નવી યોજના જાણો. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચીસ માટે નાણામંત્રી કનુ દેસાઈએ ગત વર્ષમાં અંદાજપત્રમાં અગિયાર પોઈન્ટ પાંચ ટકાનો વધારો કરી ત્રણ પોઈન્ટ બત્રીસ લાખ કરોડનું બજેટ રજૂ કર્યું છે, જેમાં અનેક સેવાકીય મહત્વની યોજનાઓ પણ શરૂ કરવામાં આવી છે. બજેટનો ઉદ્દેશ્ય ગાયન, ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ પર ભાર આપી સર્વસમાવેશક વિકાસ અને સુમેળભર્યા સમાજને બળ આપવાનો જણાવવામાં આવ્યું છે. બજેટમાં નવી મહત્વની યોજનાઓ પણ શરૂ કરાઈ છે, જેમાં નમો નામ સાથે જોડાયેલી ત્રણ યોજનાઓ છે. રાજ્યમાં શનિવારે ગોઝારો સાબિત થયો છે, જેમાં અલગ અલગ ત્રણ ઘટના સામે આવી છે, જેમાં પાંચ લોકોએ જીવ ગુમાવ્યા છે. જેમાં લીંબડી બગોદરા હાઈવે પર ગમખ્વાર અકસ્માતમાં બે લોકોના મોત થયા છે, જ્યારે આણંદ આંકલવા નજીક ટેન્કર અને પિકઅપના અકસ્માતમાં બેના મોત થયા છે, જ્યારે બનાસકાંઠામાં સ્કૂલ બસની ટક્કરના કારણે એક વ્યક્તિનું મોત થયું છે. આજે ફરી એકવાર ભાજપમાં ભરતી મેળો યોજાશે. આજે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા જે ગુજરાતમાં આપની ટિકિટ પર ચૂંટણી જીત્યા હતા અને પહેલીવાર વિધાનસભા પહોંચ્યા હતા, આજે આપના ભૂપત ભાયાણી અને અરવિંદ લાડાણી ભાજપમાં જોડાશે. આગામી લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને ભાજપે તૈયારીઓ શરૂ કરી દીધી છે. એક પછી એક વિપક્ષી નેતાઓ ભાજપ સાથે જોડાઈ રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારત મોબિલિટી ગ્લોબલ એક્સમાં ટ્રક અને ટેક્સી ડ્રાઈવરો માટે મોટી જાહેરાત કરી છે. વડાપ્રધાને કહ્યું કે ટ્રક અને ટેક્સી ચલાવનાર ડ્રાઈવરો આપણી સામાજિક અને આર્થિક વ્યવસ્થાનો અભિન્ન અંગ છે. ઘણીવાર આ ડ્રાઈવરો કલાકો સુધી સતત ટ્રક ચલાવે છે, તેમની પાસે આરામ માટે સમય નથી. કેન્દ્ર સરકારે મુસાફરી દરમિયાન ડ્રાઈવરોને આરામ આપવા માટે નવી યોજના પર કામ શરૂ કર્યું છે. જ્યાં મિત્રો, આ યોજના હેઠળ તમામ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ડ્રાઈવરો માટે નવી સુવિધાઓ સાથે આધુનિક ઇમારતોનું નિર્માણ કરવામાં આવશે. પ્રથમ તબક્કામાં એક હજાર આધુનિક રેસ્ટ હાઉસ બનાવવામાં આવશે. ટ્રક ટેક્સી ડ્રાઈવરો માટે હાઈવે પર એક હજાર આરામગૃહ બનાવવામાં આવશે. નરેન્દ્ર મોદીની મોટી જાહેરાત. ખતરાની ઘંટી, ભારતમાં કેન્સરના ચૌદ લાખ નવા કેસ, નવ લાખના મોત. ડબલ્યુએચના રિપોર્ટમાં રીબાવી મૂકે તેવા ખુલાસા થયા. તોડકાંડમાં ધરપકડથી બચવા તરલ ભટ્ટ પહેલા શ્રીનાથજી અને પછી મહાકાલના શરણે ગયો હતો. શિંદે જૂથના નેતા ઉપર ભાજપના એમએલએનું ફાયરિંગ, પોલીસ સ્ટેશનમાં ચાર ગોળીઓ ધરબી દીધી. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવ્યા છે.
જૂનાગઢમાંથી મોટા સમાચાર સામે આવ્યા છે. આમ આદમી પાર્ટી નેતા અને પ્રદેશ મહિલા પ્રમુખ રેશમા પટેલની વહેલી સવારે પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. ભેસાણા ખાતે ભાજપના કાર્યકર્તાઓ સંમેલન લઈને આ કાર્યવાહી કરવામાં આવી હોવાનું રેશમા પટેલે જણાવ્યું છે. રેશમા પટેલ આપના નેતા ભૂપત ભાયાણીનો વિરોધ કરવા જઈ રહ્યા હતા ત્યારે તેમની અટકાયત કરવામાં આવી છે. હવે કેજરીવાલના ઘરે ક્રાઇમ બ્રાન્ચના ધામા, ધારાસભ્યોની તોડ જોડના આરોપનો છે મામલો. દિલ્હી પોલીસ ક્રાઇમ બ્રાન્ચની ટીમ શુક્રવારે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના નિવાસસ્થાને પહોંચી હતી. આમ આદમી પાર્ટીના ધારાસભ્યોના હોર્સ ટ્રેડિંગના આરોપના સંદર્ભમાં ક્રાઇમ બ્રાન્ચના એસીપી કેજરીવાલને નોટિસ આપવામાં તેમના ઘરે પહોંચી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર અરવિંદ કેજરીવાલે આરોપ લગાવ્યો હતો કે ભાજપ પાર્ટી તેમના ધારાસભ્યોને ખરીદવાનો પ્રયાસ કરી રહી છે. કેજરીવાલે કહ્યું કે તેમના એકવીસ ધારાસભ્યોને તોડવાની યોજના છે, જેમાંથી સાત ધારાસભ્યોનો સંપર્ક પણ કરવામાં આવ્યો હતો. ફરી રાજ્યનું હવામાન પલટાશે. આ તારીખોમાં અંબાલાલ પટેલની કમોસમી વરસાદની આગાહી. રાજ્યમાં ઉત્તર ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને વાદળછાયું વાતાવરણ પણ રહે છે, જેના કારણે તાપમાન ઊંચું નોંધાઈ રહ્યું છે. જોકે અરબી સમુદ્ર તરફથી ભેજ આવતો હોવાથી સવારે વાતાવરણ ધૂંધળું દેખાય છે, પરંતુ આગામી ચાર દિવસમાં બેથી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થશે અને ચાર દિવસ બાદ ફરી બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ન્યૂઝ એટીન ગુજરાતી સાથે વાત કરતા જણાવ્યું છે કે ત્રણથી ચાર પાંચ ફેબ્રુઆરીએ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થશે. રાજસ્થાનના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે.